દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ભાવનગર જિલ્લાનો શેત્રુજી ડેમ 100% ભરાયો. ભાવનગર જિલ્લાનો શેત્રુજી ડેમ તારીખ 30/9/2024ના સવારે 5 કલાકે 100% ભરાઈ ગયો હતો. શેત્રુજી ડેમ 100% ભરાતા પાલીતાણા તથા તળાજા તાલુકાના અસરગ્રસ્ત ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા હતા. છેલ્લા થોડા દિવસથી ભાવનગર જિલ્લામાં તેમજ પાલીતાણા અને તળાજા તાલુકાના ગામડામાં વરસાદ વરસતો હોય શેત્રુજી ડેમમાં પાણીની સારી આવક થતાં તારીખ 30ના સવારે 5 કલાકે શેત્રુજી ડેમ 100% ભરાઈ ગયો હતો. શેત્રુજી ડેમ 100% ભરાતા પાલીતાણા તાલુકાના અસરગ્રસ્ત ગામોની નાની રાજસ્થળી, લાપાણિયા, લાખાવડ, માયધાર અને મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાળી, દાંતરડ, પિંગળી, ટીમાણા, શેવાળિયા, રોયલ માખણિયા, તળાજા, ગોરકી, લીલીવાવ, તરસરા અને સરતાનપરને એલર્ટ જાહેર કરવામાં આવ્યા હતા. સવારે 6 વાગ્યાની સ્થિતિએ 20 ગેટ 1 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા હતા. જ્યારે ગેટ ખોલવાના સમયે 1800 ક્યુસેક પાણીની આવક ચાલુ હતી. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.